તો આજ ભાઈ આપણે સંગીતાનું ફેસ રિવીલ કરી દેવાનું છે. ઘણા વિડીયોમાં હવે આપણે ફેસ રિવીલ નથી કર્યું, પણ તો દોસ્તો સમય આવી ગયો છે હવે ફેસ રિવીલ કરવાનો. તો હું આગળ ફેસ રિવીલ કરું. ચેનલમાં વીડિયો નહીં આવે કારણ કે એ તો મેં તમને કહી દીધું. હવે આવું છે પોપિયો, આમ જો હું તમને બતાવું, ખતરનાક પોપિયો ઘટે કાંઈ. લાઈક કરો, લાઈક કરો. તો દોસ્તો હું તમને હવે કરાવું અમારા ખેતરની ભાઈ ટૂર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય મા મોગલ. ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને 10:30 વાગી ગયા છે. તો આજ ભાઈ આપણે સંગીતાનું ફેસ રિવીલ કરી દેવાનું છે. ઘણા વિડીયોમાં હવે આપણે ફેસ રિવીલ નથી કર્યું, પણ આપણે ઓલી ચેનલમાં આપણે ફેસ રિવીલ કરી દીધું. આ ચેનલમાં આપણે પાછું ફેસ રિવીલ કરી દેવાનું. કાંઈ લાવી છે. આ છે અમારું આઈલું મારું ટેન્ટુ, આઈલું ટેન્ટુ, આઈલું ટેન્ટુ. બાય બાય કરી દે બધાને. હેલો કીધે, હેલો હેલો. પછી હવે કાલ નાખવારે કંઈક વાગી ગયું તો ગાડીમાં પડ્યો કા ફોન થઈ ગયો ને. તો દોસ્તો સમય આવી ગયો છે હવે ફેસ રિવીલ કરવાનો. તો હું આગળ ફેસ રિવીલ કરું છું. આ છે ભાઈ સંગીતા.
જય માતાજી, જય માં મોગલ. ઓલી અમારી પેલા સેન્ડલ હતી એ બંધ કરી દીધી છે. આ બીજી સેન્ડલ બનાવી છે.
હવે આમાં જ વીડિયો આવી શકાય.
હવે આમાં જ કાયમ વિડીયો આવશે.
સમજાઈ ગયું ભાઈ. હવે એ ચેનલમાં વીડિયો નહીં આવે કારણ કે એ તો મેં તમને કહી દીધું વીડિયો કેમ નહીં આવે. કાંઈ ગયું ભાઈ, કાંઈ ગયું બધું. મને તું લીટ આકરીમાં અત્યારે મને તું શું કરવાનું છે આજ? કામકાજ કામકાજ શું કરવાનું?
હે, આજ તો કાંઈ કરવાનું ને ઘરે થઈ બધા નૈરા થઈ ગયા.
નવરા.
હા,
પપૈયું ખાવા જવાનું છે આજ મારે.
હે કોપીએ તો સેજથી પાકલ.
હા,
મને સવારમાં મેં કીધું ઓલું આપણે ખાઈ ને મેં કીધું હમણાં ને કાઢી નકર પાકી ગયેલું હોય તો
નહીં જવું જ છે આગળ મારે તોડવા જોવા જાય શું છે કાં એવું કરવું.
બપોરે લાવવાનું છે તોડવા. હા, અત્યારમાં ખાધું છે હમણાં જમવા માંડી પાક ખાધો.
મને તો અત્યારે પલાન થાય. મારે ગામમાં જવું છે કાર્ડ લેવા. સિમ કાર્ડ ભાઈ આપણે 4G phone છે કે એટલે અનલિમિટેડ વીઆઈમાં અનલિમિટેડ થઈ જાય છે, 400માં અનલિમિટેડ નેટ આવે. તો હું વીડિયો અપલોડ કરું તો મારે નેટ ઘટે. લઈ આવું. હા,
હા, લઈ આવવાનું છે.
તો ભાઈ રિચાર્જ કરી નાખું કે આ નવું કાર્ડ લઈ લો આપણે, મતલબ અનલિમિટેડ નેટ આવવું જોઈએ. હા, શું કર્યું તો વાગી ગયો. તો ભાઈ એવું છે તો મારે ગામમાં જવાનો પ્લાન તો છે. લાય લાય ઈ પોપજું લાય. આપણે ભાઈ કાલી આવ્યું હોય અખ્તરિયાથી કા અખ્તરિયાથી નહીં સારું છે.
પણ કાંઈ તૂટી ફૂટી નહીં હોય આ પેરે તો.
હવે આવું છે પોપિયો, આમ જો હું તમને બતાવું, ખતરનાક પોપિયો ઘટે કાંઈ.
ઓહો,
લાઈક કરો, લાઈક કરો જલ્દી. હાલ તાર ખાવા છે કે બેટા?
અમાર ભાઈ આયલું ભાઈ રિહાણા છે
હાલ અમારે આઈલું રેહાણ ગયું કાં રેહાણ ગયું?
પોપિયા હાટું થઈને અનબોક્સિંગ કરવાનું.
હે હે આયલા આમ જો ચાર્જિંગ નહોતું હોય ફોનમાં.
આયલું ભાઈ રિહાણા છે.
હું આયા પહેલાં મેં કીધું પાવર બેંકમાં ચાર્જિંગ, પાવર બેંકમાં માઇનમાં ચાર્જિંગ હતું હોય અત્યારમાં. એકાદો ખૂટો હતો, હું સોલરમાં મૂકી આવ્યો પહેલાં. તો એટલે 10 વાગે વ્લોગ શરૂ કર્યો.
હાલે અનબોક્સિંગ કરી નાખ, પોપી કરી નાખ હાલ. તો હવે હાલો મસ્ત મજાનું વિચારમાં પોપીયું થોડું ખાઈ લઈ. ખાઈ તો લીધું જ છે, ઓલો હતો બનાવેલો તો ઓલો ખાઈ લીધો ને બસ પોપીયું થોડું ખાઈ લઈ. પોપીયું મોલ ને સમજો. આ મને પહેલી વાર મને હલ સુધી પહેલી વાર મને ખબર પડે આમાં કે ડૂટી ફૂટીમાંથી બી આવે જો. હા ટેન્ટુ એમાં હાથે બી આવે.
એમાંય આવતા હશે.
મેં તો કોઈ દી ના જોયા, એટલા બધા ન આવે, ઓછા આવે ન આવે.
હોય ઓછા.
મજા આવે કે આઈલું? મજા આવે ખાવાની?
એને તો જામી ગયું.
હા જોરદાર છે હો ભાઈ પોપિયું, લાલ લાલ છટક જો.
હા.
ટેસ્ટ સારો હો પણ.
ખાવા એમ મળ્યા.
તારે ખાવાનું હતું?
ખાવું છે.
બી કેટલા આવ્યા તો મને તો એ વિચાર આવે.
આપણે ભૂખી બાકી ગયું છે.
આપણે આગળ જોવા જવું, આપણે ખાલી જોઈએ, આપણે હે કે બપોરે જોવા જવાનું છે, અત્યારે નહીં જોવા જવું. તો ફેમિલી આપણે ગામમાં જઈને વીએ છીએ ને ભાઈ હવે આપણું થઈ ગયું 5G unlimited. 5G તો નહીં પણ 4G ભાઈ નેટવર્ક અનલિમિટેડ થઈ ગયું મતલબમાં. હવે ભાઈ જોરદાર જોરદાર ભાઈ ફૂલ ક્વોલિટીમાં વિડીયો આવી છે. હવે નેટ કંઈ ઉપાધિ નથી. કે હું મગાવ્યું?
મેં મગની દાળ.
હા મગની દાળ. હા લે, હા મગની દાળ. અમારા આઈજુ ભાઈ જો મસ્તીનો શું કહેવાય આઈસ્ક્રીમ હાથમાં લઈને બેઠા છે. હા હે લોલીપોપ, લોલીપોપ હોય દેખાય.
હે
હા તું એને હતા પેલા દુકાન જાય કે સૌથી પહેલાં શું કરે ખબર?
હે હા
લોલીપોપનું ડબલું હોય ને હેઠું નાખ દે, એને ધંધો દે.
હે લે હે
હવે આઈસ્ક્રીમ મૂક દે આમ ધરી.
વાહ લે તાર પપ્પા તો એક નંબર ચોકલેટ લાવ્યા હો.
ટીમ ટીમ. <laughs> હા હાલે, હા તારો લોલીપોપ. મારે શું વધ્યું હોય ચોકલેટ? હાલે ભાઈ તું એ લઈ લે, બીજું શું? આપણે કાંઈ ખાવાનું છે બહાર, બહાર ખાઈ.
તમારે કાંઈ.
પંખો શરૂ લેટ નહીં ન કરે પંખો શરૂ કરી દે. કાં તું આવી ગીધો નામ લીધું ભાઈ, લેટ આવી ગઈ તરત. ક્યાં આવેલું?
હા હો.
હા ઘટે કાંઈ ચા પાણી ને પીવા?
ચા પાણી દૂધ તો કોક આવ્યું છે ને, આજ તો દૂધ એને લેવા ગયા.
હા હા પહેલાં તો કુંડી ભરી લઉં. કાં કુંડી કાઢી નાખી.
હા પેલા કુંડી પર લે.
તો દોસ્તો હું તમને હવે કરાવું અમારા ખેતરની ભાઈ ટૂર. જો આપણે હવે અમારા ખેતરમાં આપણે અમે શું શું વાવેલ છે હું તમને હાલો બતાવું. આ જો એટલું મારા દાદાની વાડી છે. આમાં તો ઝાડ વાવેલ છે એટલી બધી, આપણે ઝાડ વાવેલ છે. હા જો ભાઈ દૂધી કેટલી જોરદાર આવી ગઈ, ખતરનાક. આ એટલું ખડ છે વાવેલું. આ છે ડુંગળી, અત્યારે આમાં નહીં ગળાય, પાયેલું છે કે એટલે કાલ કે પમદી પાઈ છે. મોગરા બોગરા અમુક ઠેકાણે આવ્યા ને અમુક ઠેકાણે નથી આવ્યા. જો હવે આ એક 1.5 વીઘાની ડુંગળી છે એટલી.
છે ને ભાઈ એક નંબર. આમાં હે કે આપણે હાનની દવા છાંટવાની છે. અત્યારે તો લગભગ 12 કે 1 વાગ્યો, 3 4 વાગ્યો છાંટવાની છે. 4 8 4 કે 4 પપ થાય બસ. અહીંયા જો ભાઈ તુરી છે જોરદાર. આ અમારા પાડોશી છે, મતલબ અમારા દાદાની અહીં. હા, એક નંબર ભાઈ, લુરખા લુરખા આવ્યા તો. બસ આમાં હારવાર મેથી નાખી દીધી. અમારા આયલું ટેન્ટું વાહે દોડીને આવે, એને એમ કે ત્યાં ભાઈ ગયા એના પપ્પા. તો બસ જો ફૂલે આવી ગયા ભાઈ મેથી પાછા. હું તો ભાઈ કીધું ને આવ્યો જ નહીં જોવા. તો દોસ્તો આ છે મારી જાર આવી રીતે આઈલીથી તો બસ એટલી છે, લગભગ 3-4 વીઘાની છે. કૂતરા જવું આમ તો કેમ કરી નાખ્યું, હંધુ ખોલ નાખે સાલા કૂતરા. હંધે એમ નાખે નાખે, અહીં એક મૂકીને એક, એક મૂકીને એક, અહીં બે પડખે પડખે કર્યા હતા, અહીં બે મૂકી દીધા. અહીં તો હાવ લાગત કરી નાખ્યું. જો પરા થઈ ગયા છે, બેસી ગયા છે જમવા. ભાઈ જોરદાર લાગી ગઈ ભાઈ ભૂખ. હું બોલે પણ જાળી હિરકી કરતો ન દેખાય ગજી ઉપર હાથી દોરી હાથું ઢગલા. તો બસ હું એવું કામ કરતો હો, લાગી ગઈ ભાઈ ભૂખ. મસ્ત મજાના બપોરા થઈ ગયા. હું બનાવ્યું?
મગની દાળ.
મગની દાળ છે ભાઈ આજ. ઓહો હે, હાલો હાલો આવેલું ભાઈ. એલા ભાઈ તે તો લોલીપોપ બહુ ખાધો હે. આમ જોવા દે મને કેટલો બધો લે ડોબા.
લોલીપોપ ખાતો થાય.
મેં કીધું કેટલો બધો હોય કે હા.
એ લોલીપોપ ખાતો થાય ના.
આમાં ટેન્ટુ ભાઈ છેતરી ગયો મને સાલો. મેં કીધું હજી છે આમાં. હાલો ભાઈ દાળ જમવા હાલો બધા. કા હું આ ડુંગળી લેતો ભાઈ, અમારા ઉડી ઉડી ડુંગળી થઈ ગઈ.
હા,
હા
આપણી મને.
હા, આપણી ઓલા ખેંચીને લાગ્યું.
હમ હમ
સારી થઈ ગઈ ને? તે તું એકલી એકલી ખાવાની શરમ નહીં લાગતી
મારા ઉતાવળ છે, પાછું તાકી જાય તો.
કે આ ઢબ્બુ પણ હોતી કાં?